કે વીરની જાન ચાલી રે બાજારી, કે વીરની જાન.
તો જય માતાજી મિત્રો. મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ છે ગીતાબેન રબારી. મિત્રો, ગીતાબેન રબારીનું ખૂબ મોટું નામ છે મિત્રો ગુજરાતમાં અને દેશ વિદેશમાં પણ આ ગીતાબેન રબારીનું ખૂબ મોટું નામ છે મિત્રો, તમને ખબર જ હશે. હાલમાં મિત્રો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે કે મિત્રો મહેશ રબારી એટલે ગીતાબેન રબારીના ભાઈનું અવસાન થયું છે મિત્રો. હા મિત્રો, સાચી વાત છે, ગીતાબેન રબારીનું ભાઈનું નિધન થઈ ગયું છે મિત્રો. ખૂબ દુઃખદ સમાચાર સામને આવ્યા છે મિત્રો, સાંભળવા મળ્યા છે મિત્રો. બહુ દુઃખની વાત કહેવાય મિત્રો. મિત્રો, આવા દુઃખના સમાચાર સાંભળી ગીતાબેન રબારી તેમના અંગત કામ મૂકીને ઘર પરત આવ્યા હતા મિત્રો. તેમના મહેશભાઈ રબારીના અંતિમ સંસ્કારમાં આવ્યા હતા મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ મિત્રો, ગીતાબેન રબારીના ભાઈ મહેશભાઈ રબારીનું અવસાન થઈ ગયું છે. ત્યારે મિત્રો આપણે હાલમાં મિત્રો આ વિડીયોમાં જોવાના છે કે ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું બેસણું ક્યારે છે અને કઈ જગ્યાએ છે તે આ વિડીયોમાં આપણે જોવાના છે મિત્રો. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો જોઈએ વિડીયો. તો મિત્રો, મહેશભાઈનું પૂરું નામ રબારી મહેશભાઈ જયેશભાઈ છે. તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ મહેશભાઈ રબારીનું અવસાન થયું હતું મિત્રો. ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું બેસણું તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ બુધવારના રોજ બે બે પાંચ પીએમ સુધી રાખેલ છે. તો જે પણ કોઈ ગીતાબેન રબારીના ચાહક હોય તો ગીતાબેનના ભાઈ મહેશભાઈ રબારીના બેસણામાં જજો અચૂકથી. તો આજ માટે આટલું જ. અને મિત્રો, ગીતાબેન રબારીના ચાહક હોય તો ગીતાબેન રબારીના ભાઈ મહેશભાઈ રબારીની આત્માની શાંતિ માટે તમે કોમેન્ટમાં ઓમ શાંતિ લખો. મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી મિત્રો.